રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો
ટોલ નહીં, ટોલ નહીં, ટોલ નહીં. કેન્દ્રીય મંત્રી રાજીનામું આપે. Rajkot જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ટોલ પૂરો કરવામાં આવે. દરરોજની કલાકોનો ટ્રાફિક ચક્કાજામ થાય છે, વાહન ચાલકોને મુશ્કેલી થાય છે. તેમ છતાં Rajkot જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરી કામગીરી ચાલુ છે, વાહન ચાલકોને કલાકોનો ટ્રાફિક ચક્કાજામ થઈ રહ્યો છે, તેમ છતાં કોઈ જાતની નક્કર કાર્યવાહી નહીં.
રાજ્યની અંદર સતત જે સત્તા પક્ષ છે એના દ્વારા વિકાસની, સુશાસનની વાતો કરવામાં આવતી હોય છે, એના દાવા કરવામાં આવતી હોય છે. એ વિકાસને આપણે ભંભ દઈને પડી જતું પણ જોઈએ છીએ, વિકાસના ખાડા પણ આપણે જોઈએ છીએ અને એ સમયે જ્યારે જનતા સવાલ કરે છે ત્યારે વિકાસે મૌન સેવેલું હોય એ પણ આપણે જોઈએ છીએ. તમે રાજ્યના કોઈ પણ વિસ્તારમાં નીકળો, કરોડોના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હોય, કરોડોના ખર્ચે બ્રિજ બનાવવામાં આવ્યા હોય, પણ એ બ્રિજ પર ફૂટ ફૂટના ખાબડા પડ્યા હોય, ગાડ એ ખાડા પડ્યા હોય અને ખાડામાં સામાન્ય નાગરિકો પસાર થતા હોય રોજ અને એમની કમર, એમના મણકા તૂટતા હોય, અસંખ્ય અકસ્માતો થતા હોય એવું પણ આપણે જોયું છે. અમુક જગ્યાઓ ઉપર કામગીરી ચાલુ છે તો એ વર્ષોની વર્ષોથી ચાલુ જ છે, કામગીરી પૂર્ણ થવાનું નામ નથી લઈ રહી, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વાત કરવી છે Rajkot Jetpur six lane highway જે નિર્માણ થઈ રહ્યું છે એને લઈને, કેમ કે હાઈવેને લઈને ઘણી બધી હાલાકી લોકોને ભોગવવી પડે છે, જેને લઈને આજે રાજકોટમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ચક્કાજામ કરવામાં આવ્યું હતું અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને સવાલ કરવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશથી મંત્રી શિવરાજસિંહ ચૌહાણ જ્યારે આવ્યા હતા ત્યારે એમને શું અનુભવ થયા, એમને પણ ખરાબ અનુભવો થયા એ વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. શું છે વિરોધની આખી વિગતો, એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપની સાથે હું Sejal. Rajkot Jetpur six lane હાઈવેની નિર્માણ કામગીરી શરૂ છે, જે એક રીતે તો વિકાસ કાર્ય કહેવાય, પણ પ્રશાસનની અણાવડતને કારણે આ હાઈવે એકાદ વર્ષથી સૌરાષ્ટ્રવાસીઓ માટે મોટી મુશ્કેલી બન્યો છે. આ સમસ્યાને લઈને કલેક્ટર, પ્રશાસન, નેશનલ હાઈવે ઓથોરિટીની સક્રિયતાની કામગીરીની જાહેરાતો સામે હકીકતમાં વાહન ચાલકો રોજ હેરાન થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની જાહેરાત પ્રમાણે ટ્રાફિક જામની સમસ્યા માટે હેલ્પલાઇન નંબર શરૂ તો કર્યા, પણ એ માત્ર કાગળ પર જ કામગીરી હોય એવું ચિત્ર ઊભું થયું છે. રાજકોટ કલેક્ટર દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓને સાથે રાખીને હાઈવેની કામગીરીનું નિરીક્ષણ કરી વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ અંગે સમીક્ષા કરી વાહન ચાલકોને યોગ્ય નિરાકરણની ખાતરી આપી, પણ નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક પોલીસને જાણે કલેક્ટરના આદેશનો ઉલાળ્યો કરતા હોય અને નિંદ્રાધીન અવસ્થામાં હોય એવી પરિસ્થિતિ હાલ અત્યારે ઊભી થઈ છે. છેલ્લા ત્રણ દિવસથી રાજકોટ ગોંડલની વચ્ચે ઠેર ઠેર જગ્યાઓ પર કિલોમીટરોના ટ્રાફિક જામ, ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા છે.
ત્યારે ખાસ એમ્બ્યુલન્સમાં રહેલા દર્દીઓની પરિસ્થિતિ આવી ગંભીર અને કપરી પરિસ્થિતિમાં બહુ જ કફોડી બને છે. પ્રશાસનની ઘોર બેદરકારીના કારણે લોકો બહુ જ હેરાન થઈ રહ્યા છે, જેને લઈને હાઈવે હક સમિતિ, એનએસયુઆઈના લોકો, કાર્યકરો એની સાથે જોડાયા હતા અને આજે વિરોધ કર્યો હતો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી લોકસભામાં અને અનેક જાહેર મીડિયા પ્લેટફોર્મમાં ખૂબ સુફિયાણી વાતો કરે છે એવું પણ કહ્યું હતું. સાઠ કિલોમીટરની વચ્ચે ટોલ પ્લાઝાઓ જ્યાં હશે તો એને દૂર કરીશું, વાહન ચાલકોને અગવડતા ન પડે એના માટે સરકાર સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. તો સામે આજે જે લોકોએ વિરોધ કર્યો છે એમણે આ બધી વાતોની સાથે એવો પણ સવાલ કર્યો કે એકવાર નીતિન ગડકરીજીએ આ હાઈવેની સ્થિતિ વિશે સેટેલાઇટથી જાણકારી મેળવવી જોઈએ તો ખ્યાલ આવે કે હાઈવે પર ખાડા નહીં પણ ખાડા પર હાઈવે છે. થોડા સમય પહેલા વલસાડના કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવેલો કે હાઈવે પર ખાડાઓને લીધે અકસ્માતમાં કોઈ માણસનું મૃત્યુ થશે તો જે તે કોન્ટ્રાક્ટર પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવશે. એવી જ રીતે મહીસાગરના હાઈવે સેફ્ટી કમિટી કલેક્ટર જે હતા એમણે પણ બિસ્માર રસ્તાઓ અને ટ્રાફિક જામની સમસ્યાઓ ઉદ્ભવતી હોવાથી નેશનલ હાઈવે ઓથોરિટીના ડાયરેક્ટરને દંડ કર્યો અને જ્યાં સુધી આ નિરાકરણ નહીં ત્યાં સુધી દંડમાં વધારાનો સરાહનીય નિર્ણય કર્યો. જો એ નિર્ણય વડોદરામાં કે જો એ નિર્ણય મહીસાગરમાં લેવાઈ શકતો હોય તો પછી રાજકોટના કલેક્ટર છે એ કેમ કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓને છાવરી રહ્યા છે, એ મોટો સવાલ છે. જિલ્લા કર જિલ્લાના કરતા હરતા અને સરકારના મુખ્ય પ્રતિનિધિ કલેક્ટરને તમામ પ્રકારના નિર્ણયો લેવાની સત્તા છે, તો શા માટે ટોલ પ્લાઝાઓ બંધ નથી કરાવતા, શા માટે બેદરકારી દાખવનાર અધિકારીઓને સસ્પેન્ડ નથી કરતા? રાજકોટના કલેક્ટર, પ્રશાસન અને કલેક્ટર આ હાઈવે પર લોકોને પડતી સમસ્યાઓને લઈને ગંભીરતા દાખવીને એક્શનમાં આવવું જોઈએ એવી માંગ પણ વિરોધ કરતા લોકોએ કરી છે. એ લોકોએ એવું કહ્યું છે કે અમે લોકોને હેરાન કરવા માટે ચક્કાજામ નથી કર્યો, પણ નિંદ્રાધીન પ્રશાસનને જગાડવા માટે, સરકારને જગાડીને લોકોના હકની લડાઈ માટે રોડ પર ઉતર્યા છીએ અને હજુ એ આગામી સમયમાં આ લડત વધારે ઉગ્ર બનશે. એમની જે મુખ્ય માંગણીઓ છે એ માંગણીઓમાં એમણે કહ્યું છે કે સો ટકા કામ પૂરું થાય ત્યાં સુધી ટોલ વસૂલાત બંધ થાય અને વૈકલ્પિક રોડની સ્થિતિ યોગ્ય કરવામાં આવે. જ્યાં જ્યાં ટ્રાફિક થાય છે ત્યાં ટ્રાફિક પોલીસના પોઈન્ટ્સ અને એનએચએઆઈ મોનિટરિંગ ટીમ ગઠિત થાય, ટોલ સંચાલકો સામે ભ્રષ્ટાચાર અને બિનકાયદેસર વસૂલાત માટે તાકીદે કાર્યવાહી થાય, વર્ક ઝોન માટે આઈઆરસી એસપી પંચાવન પ્રમાણે યોગ્ય સ્તરનું ડાયવર્ઝન રૂટ, લાઇટ, સાઇનેજ અને સુરક્ષા જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવે. એની સાથે નેશનલ હાઈવેના અધિકારીઓ, આ હાઈવે પર કામ કરતા કોન્ટ્રાક્ટર અને એજન્સીઓની જવાબદારી નક્કી કરીને દંડ અને કાયદાકીય પગલાં લેવામાં આવે. આ એમની મુખ્ય માંગણીઓ છે. જો આ માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં આ લડાઈ વધારે ઉગ્ર બનશે. જોઈએ ત્યાંથી આવેલા વિરોધના દ્રશ્યોને.
આઈ રે ભાજપ હાય રે ભાજપ, હાય રે ભાજપ. Rajkot જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરી ચાલુ છે. એક જ માંગ છે, નહીં. કેન્દ્રીય મંત્રી રાજીનામું આપે. Rajkot જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ટોલ પૂરો કરવામાં આવે. દરરોજની કલાકોનો ટ્રાફિક ચક્કાજામ થાય છે, વાહન ચાલકોને મુશ્કેલી થાય છે. તેમ છતાં Rajkot જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરી કામગીરી ચાલુ છે. વાહન ચાલકોને કલાકોનો ટ્રાફિક ચક્કાજામ થઈ રહ્યો છે, તેમ છતાં કોઈ જાતની નક્કર કાર્યવાહી નહીં. વાહન ચાલકોની એક જ માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. વાહન ચાલકોને સમસ્યાઓથી મુક્તિ આપવી જોઈએ. દરરોજનું દરરોજની સમસ્યા છે, તેમ છતાં કોઈ જાતની નક્કર કાર્યવાહી નહીં. અમારી એક જ માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. નેશનલ હાઈવે ઓથોરિટીના ડિરેક્ટર રાજીનામું આપે, કલેક્ટર રાજીનામું આપે.
રોડ નહીં તો સારા રોડ નહીં તો સારા રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો કરે હાય રે ગડા કરે. રોડ નહીં તો સારા રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો હાય રે ગડા કરે, હાય રે ગડા કરે, હાય રે ગડા કરે.
Rajkot જેતપુર સિક્સ લેન હાઈવેની નિર્માણ કામગીરી શરૂ છે અને દરરોજ લાખો વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આની અગાઉ જનહિત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી અને કલેક્ટર ઓફિસે ઘેરાવ કરી અને અમે લાખો વાહન ચાલકોનો અવાજ બન્યા હતા. આજે અમે નેશનલ હાઈવે ઓથોરિટીના નિંદ્રામાંથી જગાડવા માટે હાઈવે ઉપર ચક્કાજામ કરીને જનાક્રોશ ઠાલવ્યો છે, કારણ કે ગઈકાલે જુનાગઢમાં કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણને આ હાઈવેનો કડવો અનુભવ થતા તેમણે માર્મિક ટકોર કરી છે. ત્યારે રાજકોટના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સાંસદો અને ધારાસભ્યો આ બાબતે કેમ કાંઈ નથી બોલતા? દરરોજ કલાકોનો ટ્રાફિક ચક્કાજામ, અકસ્માતોની હારમાળા, બિનકાયદેસર ટોલ વસૂલાત અને જ્યાં જોવો ત્યાં ખાડાઓ, દરરોજ આ રીતના અનેક પ્રકારની વાહન ચાલકોને Rajkot અને જેતપુર હાઈવેનું નામ સાંભળતા જ માથાનો દુખાવો શરૂ થાય. તેમ છતાં તંત્ર, કલેક્ટર તંત્ર, નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ફોટો સેશન કરે, કોઈ જાતનું ગ્રાઉન્ડ ઉપર વાહન ચાલકોને કોઈ ફાયદો નથી. ખૂબ જ શરમજનક બાબત કહેવાય. Rajkot જેતપુર હાઈવે ઉપર પૂરો તમે એકસો એકસો પચાસ કિલો ટોલ વસૂલો તો જામનગર અમૃતસર ભારતમાલા હાઈવે ઉપર બિસ્માર રસ્તાને લીધે તમે ત્યાં ટોલ વસૂલાત સ્થગિત કરતા હોય તો હાઈવે ઉપર શા માટે નહીં? સંપૂર્ણપણે આ બંને ટોલ પ્લાઝાઓ બિનકાયદેસર છે. આજે અમે હાઈવે ઉપર ચક્કાજામ કરી અને અમે અમારો વિરોધ દર્શાવ્યો છે. આવનારા સમયની અંદર ટોલ પ્લાઝા ઉપર અમારા કોંગ્રેસના પ્રદેશના નેતાઓ સાથે વિરોધ કરવાના છે. જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં, આ સૂત્ર અમે સાર્થક કરીને રહેવાના છે. અને ક્યાંક ને ક્યાંક ગુજરાતના અને જે સૌરાષ્ટ્રના મોટા ભાજપના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ છે તેમને આ ડૂબી મરવું જોઈએ. ડબલ એન્જિન કહેવાતી સરકાર આ એની મોટી નિષ્ફળતા કહી શકાય. સેટેલાઇટ ઉપરથી વાતો કરનારા કે સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરીશું, લોકસભાની અંદર બહુ સુફિયાની વાતો કરે નીતિન ગડકરીજી. એકવાર Rajkot જેતપુર હાઈવે ઉપર આવીને દેખાડો તમે સ્પેસ ટેકનોલોજીથી આ હાઈવેની સ્થિતિ જોવો. ખાડા ઉપર હાઈવે છે, હાઈવે ઉપર ખાડા નહીં હોય. ડૂબી મરવું જોઈએ તંત્રએ અને ખોટી રીતના વાહન ચાલકો પાસેથી ટોલ વસૂલાત આ કોઈ દિવસ કદાપી ચલાવી ન હોય.
રોડ નહીં તો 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 હાય રે ગડા કરે,
ટોલ નહીં, ટોલ નહીં, ટોલ નહીં, ટોલ નહીં, ટોલ નહીં. હાય હાય
હાય રે ગડા કરે,
હાય હાય
હાય રે ગડા કરે, હાય રે ગડા કરા.
હાય હાય
રોડ નહીં તો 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 સારા રોડ નહીં તો સારા રોડ નહીં તો રોડ નહીં તો.
ટોલ નહીં, ટોલ નહીં, ટોલ નહીં, ટોલ નહીં, ટોલ નહીં, ટોલ નહીં.